અંબાજી, અમીરગઢ પંથકમાં મેઘરાજા મહેરબાન થયા છે. જી હા, ઉત્તર ગુજરાતમાં ઘણા સમય બાદ આ વરસાદી માહોલ છે. બપોર બાદ વાતાવરણમાં પલટો છે. સોનવાડી, બેરા, ઘાટા સહિતના વિસ્તાર વરસાદ છે. દિવસના ભારે ઉકળાટ બાદ વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. જેની રાહ જોવાઈ રહી હતી ક્યારે આવશે, તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાની અંદર આ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. સારો વરસાદ છે, ખેડૂતોના ચહેરા પર ખુશી આવી રહી છે. આ પહેલો વરસાદ છે, જેટલો વરસાદ પડે એટલો ઓછો છે, કારણ કે દસ પંદર દિવસ વરસાદ લેટ છે અને આ વરસાદ ઉત્તર ગુજરાતમાં નહોતો પડી રહ્યો. આ પહેલો ચોમાસાનો વરસાદ બનાસકાંઠાની અંદર આપ જોઈ રહ્યા છો.
ગુજરાતમાં ભારે વરસાદની ત્રણ દિવસની આગાહી કરવામાં આવી છે. તેને પગલે યાત્રાધામ અંબાજીમાં આજથી વરસાદ પડવાની શરૂઆત થઈ છે અને આજથી વિધિવત જોવા જઈએ તો ચોમાસાનો પ્રારંભ થયો છે. બપોર બાદ એકાએક ગરમીના ઉકળાટ બાદ અંબાજી પંથકમાં કાળા વાદળો છવાઈ ગયા હતા અને ગાજવીજ સાથે આજે વરસાદ છે તે પડવાની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને લોકોને ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મળી રહી છે. અને અને હજી પણ ત્રણ દિવસ જે રીતે ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે ભારે વરસાદની, તેને જોતા હજી પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડે તેવું પણ લાગી રહ્યું છે અને આ પડેલા વરસાદના કારણે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીની લહેર જોવા મળી રહી છે. પરાગ અગ્રવાલ, ઝી મીડિયા, અંબાજી.
અંબાજી પંથકમાં.